બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય. હવે આપણે કહેવાય ને કે સુવર્ણ યુગ ચાલી રહ્યો છે. હવે સુવર્ણ યુગ ચાલી રહ્યો છે, પણ આપણે કઈ રીતે કહી શકાય? અત્યારે આપણે બધા કહેવાય ને કે ભાઈ સ્ટેટિસ્ટિક્સમાં માનીએ કે ભાઈ શું છે વિશેષતા, તો આપણે વાત કરીએ કે આપણા વડતાલ દેશના પ્રથમ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ, પછી બીજા નંબરના આચાર્ય મહારાજ શ્રી ભગવત પ્રસાદજી મહારાજ અને શ્રી ત્રીજા અને ત્રીજા આચાર્ય મહારાજ શ્રી બિહારીલાલજી મહારાજ. હવે બિહારીલાલજી મહારાજના કાળમાં એવું કહેવાય કે ત્યારે સુવર્ણ યુગ હતો. એ સુવર્ણ યુગ શું કામ હતો કે મહારાજશ્રીએ એ સમયમાં સંતોને ભણવા માટે સંસ્કૃત પાઠશાળા બનાવી હતી કે જેથી આ સંપ્રદાયને વિદ્વાન સંતો મળે. પછી બીજા નંબરનું સૌથી શ્રેષ્ઠ કામ કર્યું હતું કે બિહારીલાલજી મહારાજે ત્યારે વડતાલમાં વયોવૃદ્ધ સંતો માટે હોસ્પિટલ બનાવી હતી. કે ત્યારે એવું કહેવાય કે ભાઈ ગામડા ગામમાં સંતો રહેતા હોય તો સંતો બીમાર થાય તો ક્યાં જાય સંતો? તો મહારાજશ્રીએ ત્યારે હોસ્પિટલ બનાવી હતી. પછી ત્રીજી અને સૌથી અદ્ભુત વાત એમ કહેવાય કે ત્યારે મહારાજશ્રી દરેક સંતો અને મારા સ્વામિનારાયણ ભગવાનને મળેલા જે સંતો અને હરિભક્તો હતા એમની પાસે જે સમ પ્રસાદીની જે સામગ્રી હતી એ સર્વ એકઠી કરી અને ત્યાં બે માળનું અક્ષર ભુવન બનાવ્યું હતું. ત્યારે એવું કહેવાય કે ભાઈ મહારાજશ્રી ગાદી ઉપર હતા, પણ છતાંય ગામડે ગામડે જઈ અને સંતો હરિભક્તોને આજીજી કરી અને આ બધી મહારાજની પ્રસાદીની સામગ્રી એકઠી કરી, જેની અત્યારે આપણને દર્શન થાય છે. અને ચોથી કહેવાય કે ઉપલબ્ધિ કે ગોમતીજીનો જે તળાવ હતું ત્યારે પહેલાં કાચું હતું, ત્યારે રાજુલાના પથ્થરથી એ પાળ બંધાવી હતી. હવે રાજુલાથી પથ્થર લાવવાના, હવે એ પથ્થર કેટલા લાવ્યા હશે તો કે ગાડામાં જે તેલ પૂરવાનું હોય ને એનો ખર્ચો એક લાખ રૂપિયા ત્યારે થયો હતો. એટલા બધા પથ્થર મહારાજશ્રીએ ત્યારે રાજુલાથી મંગાવી અને ત્રણ પાળ થઈ હતી. હવે આપણે વાત કરીએ કે ભાઈ મહારાજશ્રીએ ત્યારે એ ટાઈમમાં આટલી બધી કષ્ટ વેઠી અને આ બધા જ કાર્યો કર્યા હતા. હવે આપણે વાત કરીએ કે ભાઈ વિહારીલાલજી મહારાજે ચોથા નંબરના આચાર્ય મહારાજ તરીકે શ્રી લક્ષ્મી પ્રસાદજી મહારાજને ગાદી સોંપી, રાઈટ? હવે લક્ષ્મી પ્રસાદજી મહારાજના દીકરા એટલે રાધારમણજી, રાધારમણજીના દીકરા એટલે મહેન્દ્ર પ્રસાદજી અને મહેન્દ્ર પ્રસાદજીના દીકરા એટલે આપણી સામે જે ગાદી ઉપર વિરાજમાન છે આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, રાઈટ? એટલે આપણે એમ કહેવાય ને કે ભાઈ આ લિંક છે કે ભાઈ વિહારીલાલજી મહારાજ ત્યારે ખૂબ જ જ્ઞાની હતા, રાઈટ? બહુ શાસ્ત્ર ભણ્યા હતા. ખુદ રઘુવીરજી મહારાજે યજ્ઞોપવિત આપી અને એમને શાસ્ત્રોક્ત દીક્ષા અને બધી જ ભણતર ત્યારે પૂરું કરી અને વિહારજી મહારાજને તૈયાર કર્યા હતા. હવે આપણે વાત કરીએ કે રાકેશ પ્રસાદજી મહારાજ ગાદી ઉપર વિરાજમાન થયા પછી એવું કહેવાય કે વડતાલમાં નિઃશુલ્ક કેશ કાઉન્ટર વગર હોસ્પિટલ ચાલે છે, રાઈટ? આ મહારાજશ્રીની ગાદી પર બેઠા અને મેનેજિંગ ટ્રસ્ટી અને બધા ભેગા થઈ અને આ એક નિર્ણય કર્યો. અત્યારે દરેક હરિભક્તોને, દરેક સંતોને એમ કહેવાય કે વિધાઉટ એની પેની ત્યાં ટ્રીટમેન્ટ મળે છે, રાઈટ? પાઠશાળાઓ બનાવી કે પાઠશાળાઓ બનાવી તો અત્યારે આપણે કહેવાય કે ભાઈ વડતાલ છે, ગઢડા છે, રાઈટ? વિદ્યાનગરમાં જે મહારાજશ્રી રહે છે એની પાછળ છાત્રાલય છે. આવા ઘણા બધા કહેવાય શિક્ષણ સંકુલ અત્યારે ચાલે છે વડતાલ દેશની ગાદીમાં, રાઈટ? એની પછી એમ કહેવાય કે અક્ષર ભુવન, ત્યારે જ્યારે વિહારીલાલજી મહારાજે જે બે માળનું અક્ષર ભુવન બનાવ્યું, અત્યારે પાંચસો કરોડના ખર્ચે વડતાલમાં અક્ષર ભુવન બની રહ્યું છે. એની માટે આપણે મહારાજશ્રી અને જે કમિટી મેમ્બર્સ, આપણે ચેરમેન સ્વામી અત્યારે અહીંયા છે, આ બધાના યથાર્થ પ્રયત્નથી થઈ રહ્યું છે. અને ચોથું, ત્રણ જે પાળ બનાવી હતી ગોમતીજીની, એ ચોથી પાળ રાકેશ પ્રસાદજી મહારાજ જ્યારે ગાદી પર બેઠા ત્યારે થઈ, રાઈટ? એટલે આ પ્રમાણે એમ કહેવાય કે સુવર્ણ યુગ, આટલા બધા કાર્યો થાય છે ત્રિશતાબ્દી મહોત્સવના ને આ બધાના, રાઈટ? એટલે અત્યારે જ્યારે આચાર્ય સ્થાપનાના બસો વર્ષ થયા, એટલે મેં કીધું જે લોકોને ખબર નથી, ઘણા બધા એવા હરિભક્તો છે કે જે લોકોને હજી પણ એવા ક્વેશ્ચન હોય છે કે ભાઈ વડતાલ દેશમાં શું થઈ રહ્યું છે. એટલે આ એક કહેવાય કે સ્ટેટિસ્ટિક્સ પ્રોવાઈડ કર્યું છે જેથી દરેક હરિભક્તોને ખબર રહે.
મહારાજશ્રી અત્યારે ગાદી ઉપર છે અને મહારાજશ્રીને વિશે આપણે જે લિંક કરી કે ભાઈ વિહારીલાલજી મહારાજે લક્ષ્મીપ્રસાદજી મહારાજને બેસાડ્યા હતા, એમના દીકરાના દીકરા અત્યારે રાકેશ પ્રસાદજી મહારાજ વિદ્યમાન ગાદી ઉપર પ્રસ્થાપિત છે. અને આ બધા જ કહેવાય કે અસ્મરણીય કામો અત્યારે બધા થઈ રહ્યા છે વડતાલમાં. એથી મહારાજશ્રીને આપણે જેટલી વંદના કરીએ એટલું ઓછું છે. પછી વિહારીલાલજી મહારાજે કહેવાય કે ભાઈ ખૂબ શાસ્ત્રો કરાવડાવ્યા અને જાતે પણ કર્યા છે. એમાંથી એક શાસ્ત્ર હરિલીલામૃત, એમણે જે દસ વર્ષ ત્યાં વડતાલમાં રહી સંતોની જાગ્યામાં સંતો સાથે ગોષ્ઠી કરી અને મહારાજના જે લીલા ચરિત્રો હતા એમાં એમણે લખેલો છે એ હરિલીલામૃત સાગર, એ ગ્રંથ એમને પોતે કરાવડાવ્યો છે. એમાં ખુદ વિહારીલાલજી મહારાજે આ વાક્ય લખ્યું છે. શું લખ્યું છે? તો કે આચાર્ય તો ધર્મથી જ શોભે, શોભે નહીં દ્રવ્ય વિશેષ લોસે. આચાર્ય જો વૈભવથી મનાય તો સર્વ શ્રીમંત જનો પૂજાય. એટલે એવું કહેવાય કે ભાઈ આચાર્ય મહારાજ આપણી સામે જેમ બેઠા છે ને, જે વ્હાઈટ કપડામાં હોય, લાલ પાગ હોય, આ એમનું કહેવાય કે ભાઈ ટ્રેડમાર્ક છે આચાર્ય મહારાજ તરીકેનો, રાઈટ? એમાં કંઈ હીરા જડેલા હાર કે બહુ બધા કહેવાય ને કે અલંકારો ન પહેરેલા હોય, એ આચાર્ય મહારાજની શોભા નથી. શોભા શું છે? આ લાલ પાગ આપણી સામે જે દર્શન આપી રહ્યા છે મહારાજશ્રી, લાલ પાગ એ એમની શોભા છે. અને મહારાજે એ લાલ પાગ એ બે આચાર્ય મહારાજને સોંપી હતી. અને એવી જ રીતે ધર્મકુળ તો બહુ મોટું છે, રાઈટ? મહારાજશ્રીના નાના ભાઈ છે, અત્યારે ડાઉની મંદિરમાં જાય તો એ જે સત્સંગી તરીકે જ જાય. મહારાજશ્રીના ભાઈ છે છતાં પણ એમની માટે એવું ના કહેવાય કે ભાઈ અત્યારે નાના આચાર્ય મહારાજ આવ્યા છે એમ, રાઈટ? એટલે મહારાજશ્રી અત્યારે આપણી સામે જે બિરાજમાન છે એ ધર્મકુળના છે અને જેની સર ઉપર પાગ શોભાયમાન છે એને જ આચાર્ય મહારાજ કહેવાય. અસ્તુ, જય સ્વામિનારાયણ.
હરેન્દ્રભાઈએ પોતાના હૃદયના ઉદ્ગારો અહીં આગળ રજૂ કર્યા.